સુરતના પુણા વિસ્તારમાં ગત તેર ફેબ્રુઆરીના રાત્રે એક મકાનમાં ઘૂસી મહિલા પર સામૂહિક બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપી નિકુંજ ભિંગરાડિયા અને દિનેશ યાદવને ભાવનગરથી ઝડપી પાડ્યા હતા. ભાવનગરથી બંને આરોપીઓને સુરત લાવ્યા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સુરતના પુણામાં એક સોસાયટીમાં ગઈ તારીખ તેર ફેબ્રુઆરીના રોજ મોડી રાત્રે લૂંટના ઈરાદે ત્રણ ઈસમ દંપતીના ઘરમાં ઘૂસી ગયા હતા. એ બાદ ચપ્પુ બતાવી પતિને બંધક બનાવ્યો હતો અને પત્નીને ધાબા પર લઈ જઈ બે ઈસમે વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું અને તેનો વીડિયો પણ ઉતાર્યો હતો. જતી વખતે રૂપિયા સાડત્રીસ હજાર રોકડા અને બે બ્રેસલેટ મળી કુલ રૂપિયા સાઠ હજારની મત્તા પણ લૂંટી ગયા હતા. આ મામલે પોલીસે ભાવનગરથી બે આરોપીઓ નિકુંજ ડથ્થર ઉર્ફે બુલેટ ભિંગરાડિયા અને દિનેશ ઉર્ફે છોટુ રામખિલાડી યાદવને પકડી પાડી પાંચ હજાર પાંચસો રોકડ અને એક બ્રેસલેટ કબજે લીધું હતું. પોલીસે બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી દસ દિવસના રિમાન્ડ માંગતા કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ ગુનામાં વધુ બે દિવસથી એક શકમંદ આરોપીની અટક પણ કરી છે. દિનેશ અગાઉ મહિલાની બાજુના રૂમમાં રહેતો હતો, ત્યારથી જ તેણે મહિલા પર દાનત બગાડી હતી. બનાવની રાત્રે આરોપીઓએ એક મકાન પર દારૂ પીધો હતો, જે બાદ નિકુંજ, દિનેશ અને અમિત ઉર્ફે રઘુ રોકડા પૈસાની જરૂરિયાત હોવાથી લૂંટનો પ્લાન બનાવ્યો હતો. જે બાદ તે લૂંટના ઈરાદે નીચે ઉતર્યા ત્યારે દિનેશે "યે મકાન મેં પતિ પત્ની અકેલે રહેતે હૈ" કહેતા નિકુંજ અને દિનેશ મકાનમાં ઘૂસી ગયા હતા. દિનેશ ઘરમાં ઘૂસતા જ મહિલાને જોઈને આકર્ષાયો હતો, જેથી તે તેને ધાબા ઉપર લઈ ગયો હતો અને દુષ્કર્મ કર્યું હતું. તેણે આ વાત નિકુંજને કરતા તેણે પણ બળાત્કાર કર્યો હતો. ત્યારબાદ લૂંટ કરી પાછળની અગાશી પરથી કૂદી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. અમિત પણ ચપ્પુ લઈને ઘૂસ્યો હતો, પણ હિંમત નહીં ચાલતા તે પરત ફરી ગયો હતો.